જવા દે ના તો લે અલે આવે
હે
ઓલી સ્પેશિયલ મંગાવી ગાડી બીજી આના જેવી જેવી કાઢવા આના તો
હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો છેલ્લા વિડીયોમાં તમે જોયું કે ભારા હું નાખવાની શરૂઆત કરી નાખી હતી, તો બીજા ભારા પણ અત્યારે હવે બંધાઈ રહ્યા છે અને અલીખાન નાખી રહ્યો છે છૂટી. તો હળવે હળવે અમે ચાર નાખી દઈએ અને થોડી વાર રહી અને પછી મળીએ. તો મિત્રો અડધું ઉપાડી રહ્યા છે, સામેની બાજુથી તમે જોઈ શકો છો અને રહી છે હવે સામેની બાજુ.
આ સામલા કણે પડી બસ છેડો પાછા અમે ઈ બસ આને આ સામલા કણે પડી અહીંયા કને 1 2 3 4 5 6 પાથરા.
અને ભારો તમે જોઈ શકો છો કે કેવો તૈયાર થયો છે. તો અલીખાન ઉપાડવાનો છે, બાંધીને ઉપાડે ત્યારે જોઈએ. ના
લે
પ્રવીણને ઉપાડવાનો, પ્રવીણ નીચે આવી ગયો હે, પ્રવીણને ઉપાડવાનો હે.
ના ના ઉપાડવાનો હે ને, પણ આ બાજુ ઓટો થવા પડે ને નીચે.
<laughs>
એને હવે હું ઊંચો માણસ, હવે શું કરું કે મૂકી દે હવે, મૂકી દઉં. હા હું નેચે ના આવું તો એમ લા ભાઈ ઇકબાલ મેન ના થાવે તો ના તમે નારાયણી હવરા હવરા તમે હાલો રે.
ધીમા ધીમા હાલજો એમ. પાણીમાં ચાલવાની થોડીક મુશ્કેલી થઈ રહી છે, પગ ગુચી જઈ રહ્યા છે અને ગાડી થઈ ગઈ છે ઓવરલોડ.
આ ચંપલ
ચંપલ ખૂચી ગયો છે કાઢો,
એ તો ખૂટવાના શેર સુધી ખતર નહીં.
કાંઈ જરૂર પડે કહેજી મને.
ના ના ગરીબ કોઈ જ
વધારે સૂકી ચાર ભરવામાં પડી જશે, રાઢું છે નહીં આપણી પાસે અત્યારે હાજરમાં, એટલે થોડીક ભરી છે અને બીજી અહીંયા નીચે નાખી રહ્યા છીએ. બહુ નથી રહી, મતલબ કે અડધી જ છે, 5-6 ભારી જેવી. તો એ અહીંયા નીચે આવી જશે, પછી બીજી વખત બીજો ફેરો થશે ત્યારે લઈ આવશું. તો અહીંયા કને છેલ્લે અમારી બધી ચાર નીકળી ગઈ અને હવે જઈ રહ્યા છીએ. તો અહીંયા કને જે ફાંડું પડ્યું હતું તે અનેડો આવી જાય એટલે બંધ કરી નાખી.
ધાર્યો કાં હે તો કે દાર
ઉપર પડ્યો ટ્રેક્ટરના પંખા ઉપર. તો અહીંયાથી હવે જાશું અમે ઘરે.
હાલ ને
અને હે હું શું કહું, હે 1 વાગ્યો ખાલી કરવા નથી રે આવી.
તો
હું ઘરે જાઉં ખાવા, ખાઈને ભેંસા તો ઓલા લીંબુને લઈને આવું, 4 જણાથી પીવડાવી દઈ.
હા તો જતો તો બસ તો આ ભલ બારલી પડી હોય આ તો તને જવા દે અહીંયા.
તો મિત્રો જઈએ હવે ઘરે, જમી અને લીંબુ લઈને આવું. એક અમારી ભેંસ બીમાર છે તો એના માટે શરબત બનાવવાની છે, તે આપણે આગળ જોઈએ.
તો ગોરે પહોંચી ગયા છીએ અને અમારે અનેડે શરૂઆત કરી નાખી લીંબુને રસ કાઢવાની. તો આખા ગામમાંથી ખાલી જે મળ્યા એ જ છે, બાકીના કોઈ લીંબુ મળ્યા નહીં. તો જે અત્યારે પીવરાવા એ. તો મિત્રો, અલીખાનનો દેશી જુગાડ, અને જુગાડ કરવામાં અલીખાનને કોઈ ના પહોંચે. તો રસ કાઢી રહ્યા છે અને અનેડે બધા કાપી નાખ્યા. તો હવે અમૂર રસ જ કાઢવાનો છે. તમે જોઈ શકો છો રસ નીકળે રહી.
નહીં જોઈ ના હું પોંડા એક નંબર. એની કાંક તો કરવું ને નકા કીધી નીચે હોય.
મીઠું નાખી દે. લીંબુનો રસ તો નીકળી ગયો, હવે મીઠું થોડું નાખી રહ્યો છે. થોડી બસ બસ બસ, મીઠું બહુ નહીં, બસ બસ
થોડું ખાંડ નાખ.
બસ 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 બસ.
બસ ગરો નથી કરવાનો તો.
આ તો ખાલી આપણે ખાટો વધારો હોવો જોઈએ.
ખાટ નથી, સારો વધારો હોય ને તો ચાલે.
વધારે થાંભલીમાં બાંધી રહ્યા છીએ અને થાંભલી હવે ચાલે છે કે નહીં, કેમ કે પાતળી છે પણ થાંભલે બાંધતા નથી.
બરોબર.
જો પી જાય તો વાંધો નહીં, લાગે નહીં વચારીને હારી. એનું કરું કેન્સલ અને સામે બધું થાંભલે લઈ જાય, કેમ કે ભાગી ના જાય, કંઈ આપણને પ્રોબ્લેમ ન થાય.
બે દીધી.
હવે આવી જાત ના જવા દે ના.
આજે ખાંડ
મિત્રો, એક નાર પીવડાવી અને બીજી નાર તો આપણે પિક્ચરમાં નથી, કેમ કે વીડિયો બનાવી રહ્યા છીએ. હા હા, લગાડે નહીં.
લગાડશે તો નહીં.
હા, જો વળી પાસે નીકળી ગઈ.
મોયડી
આમ પકડી રાખજે, ભલે બર કરે, હું બીજું લેતો આવી, ભલે
લેતો લેતો પકડા
હા
પકડી રાખે, પકડ પકડ.
લેતા નીકળી જાય. મોયડી લાવ.
પ્રવીણ, તું તૈયાર રહેજે.
ઓલા લે અલે આવે રી.
પકડી રાખ. આ
તું પાય શું
ગરો તો નવરો પડ્યો.
પૂંછડો પકડી રાખું હું? હે, ફરવા ના દઉં નહીં.
થઈ ગયા હવે.
હાથ ના આવી ગયો અહીંયા, હાથ તો નીકળી ગયા, હવે ભાગી નાખી.
હા, નાક નહીં કહેવાય ને. એટલે તો આપણો માણસ ક્યાંય હા, જવા દે તું તારે.
હા હા ભાઈ, પણ તો દે.
લે જવા જોઈએ.
લે જાઓ ના, ઊંડી જાઓ. બસ બસ, હવે ખાલી થઈ ગઈ ના. સોરી તમને ને
ખાઈ હતી બચારી.
તો મિત્રો, છેલ્લે પીવડાવી નાખી બે બાર અને દવા થઈ ગઈ પૂરી આપણી સરબત.
હા
એટલે હવે ફરક પડી જશે એવી આશા રાખી છે. જેને પ્રોબ્લેમ થઈ,
એ ઓલા
પેશાબનો કબજો થઈ ગયો, એના માટે આ દવા પીવડાવી હતી.
ના
બીમાર છે 2 દિવસથી.
હું અઠાણે એના.
તો ગઈકાલે જે લાયા આ ચાર છે અને આજે લાયા યારે ચાર. તો ગઈકાલની તો કમ્પ્લીટ સુકાઈ ગઈ છે, અંદર ઊભી કરી નાખી. આજની વળી અહીંયા કને ખાલી કરી રહ્યા છીએ, અંદર ઊભી કરી નાખશું. તો ફટાફટ ખાલી કરી નાખીએ અને જે બીજી પડી એ પણ લેવા જવાની છે. ભેંસોનો થઈ રહ્યો છે ટાઈમ, તો હવે ફટાફટ ખાલી કરી નાખીએ. તો મિત્રો, બીજો ફેરો પણ અડધો ભરી રહેવા આવ્યા અને રહી છે હવે ખાલી થોડી, અને પછી જવાનું છે લીલી ચાર લેવા. મિત્રો, ચા લઈને થઈ ગયા રવાના. હવે જઈ રહ્યા છીએ ઓઢે, તો લીલી ચાર લઈ નાખીએ.
બે નો ખોલો, હાલો બે નો ખોલ ઉપર.
હે હાલો, મોટા ભારા આવી ગયા, હવે રહ્યા ખાલી ત્રણ ભારા. હાલો તો જઉં તો હું. તો મિત્રો, ટ્રેક્ટર લઈને આવી ગયા અને હવે ભેંસો આવે ત્યાં સુધી કરીશું આરામ, મતલબ બેસીશું.
મોજ મસ્તી
હા, લાગલ પડ્યો. શું મોજ મસ્તી, એક હજી મિલીશ ને હમણાં તારી મોજ મસ્તી કાઢી નાખીશ.
લાગે તો એ તો આ જરીક જરી લાગે, એમાં રાડું ના કરવાની હોય.
એ ગુડો દુખે રે મારો. હવે અહીંયા થોડો થોડો સ્ક્રેચ ને એવું પડી ગયો છે, ભાઈ તો હાલે રાખે.
સરસ.
તો મિત્રો, મારી ભેંસો આવે રહી છે રણમાંથી ચરીને અને વગટ બારે, મતલબ કે જે 500 બારે પડી તે અત્યારે ખાઈ રહી છે. અને પાણી પીવા તલાવમાં લઈ જઈશું અને પછી આપણે બાંધીશું અને પછી દોઈશું. તો અત્યારે પહેલાં તળાવમાં લઈ જઈએ.
હે અલા માન હાજા થવા દે, ક્યાં વઢવું તમારે? હા આવું રે. તો મિત્રો, પડી બધી ભેંસો અમારી પાણીમાં નાહવા માટે. તો હવે નહીં ફ્રેશ થશે અને પછી દોવા માટે આવશે પાછી બોરે. તો આખા દિવસની થાકીને આવી છે, હાલીને આવી છે, એટલે અત્યારે આમાં રિલેક્સ કરશે, આરામ કરશે અને થોડીક બોડીને આરામ આપશે અને પછી ધોવા માટે કાઢીશું. હજી કલાક બે જેવી અહીંયા કને બેસશે અંદર. હે પણ અંદર તો મજા આવતી હોય તો પણ અંદર તે શું આખો દાડો આમ તો ચાર ઉપાડે છે, પણ અંદર ભેંસું નારી ભેગો તું એ નહીં લે. જઈ હવે બોર બાજુ, ભેંસો આવશે થોડી વાર રહીને. શું હવે ગઈ, હવે એક એક જ આવશે અંદર અને જે નથી દોવા દેતી વાડામાં દોવા દે છે બોર અંદર. ભેંસો બાંધી નાખી અને ચાર નાખી રહ્યા છે બંને. તો આ રહી છે મારી ગાભણી ભેંસો અને દોવા દે અંદર છે. બીજા મારા પાડુડા અને બીજી ભેંસો એ અહીંયા કને ચાર ખાઈ રહી છે ગમાણમાં, જેને અમુકને બાંધી છે અને બીજી ઘણી ખરી છૂટ્યો. તો આ ચાર ખાઈ રહી છે, આપણે જઈએ અંદર.
ઓલી સ્પેશિયલ મંગાવી ગાડી બીજી આના જેવી જેવી કાઢવા આના તો.
ભેંસો જોઈ ચાર લઈ નીકળી ગયો છું ઘરે જવા માટે. તો પહોંચી જઈએ હવે ઘરે. અને ગોમલીને તમે ઘણા દિવસથી નહીં જોયું હોય તો આજે ગોમલીને પણ આપણે જોઈએ અને એની રેનલીને પણ જોઈએ. તો અને શું નામ પાડ્યું છે તો રેનલીનું પણ હું તમને અહીંયા જઈને કહું. તો મિત્રો, આ રહી આપણી ગોમલી, સામે ગૌરી એને સારે એવું રાખવા રહ્યા છે, તમે જોઈ શકો છો. અને આ રહી એની રેનલી, તેનું નામ રાખ્યું છે મધુરી.